નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા સૌનું મોરબી ટુડેમાં. મોરબીની અંદર હાલે જે છેલ્લા 3 દિવસથી વરસાદ વરસી રહ્યો હતો, વરસાદની જેમ આજ ચોથા દિવસે પણ વરસાદ જોવા મળ્યો છે. બપોરના 3 વાગે વરસાદ આવ્યા બાદ પાછો સાંજે 6 વાગે વરસાદ શરૂ થઈ ચૂક્યો છે અને શહેરના નગર દરવાજા ચોકથી આપણે આ દ્રશ્યો જે તમે લાઈવ નિહાળી રહ્યા છો તે મુજબ ભારે પવન સાથે આ વરસાદ હાલ અત્ર તત્ર જોવા મળી રહ્યો છે અને છાંટા નહીં પરંતુ અષાઢી માહોલ હોય તેવો કાળા ડિબાંગ વાદળો સાથેનો આ માહોલ અને વરસાદી વાતાવરણની સાથે સાથે જે પવનનો ઠંડો બોર પવન વાઈ રહ્યો છે, જેના કારણે હાલને સંજોગોમાં એમ કહી શકાય કે આ બીમારી નોતરે એવા પ્રકારનું હાલ વાતાવરણ છે અને વરસાદી માહોલ જામી ચૂક્યો છે. આજે નવમું નોરતું છે અને છેલ્લા 3 દિવસથી ગરબીના સમયે જે રીતે વરસાદ આવી રહ્યો છે એ વરસાદ આજે પણ જામી ચૂક્યો છે. બપોરે પણ વરસાદ હતો અને અત્યારે સાંજના સમયે પણ આ વરસાદ મોરબી શહેરમાં જોવા મળી રહ્યો છે. મોરબીના મુખ્ય બજાર એવા નગર દરવાજા, પરા બજાર વિસ્તારના આ દ્રશ્યો તમે તમારા સ્ક્રીન ઉપર નિહાળી રહ્યા છો. ભારે વરસાદના લીધે લોકોથી ધમધમતા સતત આ નગર દરવાજા ચોકમાં હાલ માણસોની પાંખી હાજરી જોવા મળી રહી છે. હાલે ખેલૈયાઓ અને આયોજકોની પરીક્ષા લેવાતી હોય તે રીતે છેલ્લા 4 દિવસથી આ વરસાદ વરસી રહ્યો છે. છતાં અમુક શેરી ગરબા અને અન્ય આયોજનોમાં વરસતા વરસાદે પણ ગરબા રમવામાં આવ્યા હોય તેવું જોવા મળ્યું છે. તો અમુક જગ્યાએ વરસાદી પાણી ભરાઈ જવાના પણ પ્રશ્નો અને સમસ્યાઓ હાલ શહેરમાંથી અનેક વિસ્તારોમાંથી મળી રહી છે. પાલિકા હતી અને ત્યારે જે પ્રશ્નો હતા તે આજે પાલિકામાંથી મહાપાલિકા બન્યા બાદ પણ યથાવત જ છે અને અનેક વિસ્તારોમાં આજે પણ જે વરસાદી પાણી ભરાવાના પ્રશ્નો છે અને તેના લીધે ઊભી થતી સમસ્યાઓ છે અને વરસાદ સમય હોવા છતાં પણ અનેક જગ્યાએ ખુલ્લી ગટર નાલા પણ જોવા મળી રહ્યા છે, જે અગાઉ જીવલેણ સાબિત થયા તેમ બની શકે તેમ છે. થોડા સમય પહેલાં જ નવલખી રોડ ઉપર એક આવા બનાવમાં એક બાળકનું મોત નીપજ્યું હતું. આવા બનાવો હાલ આ ચોમાસાની સિઝનમાં બને તેવું બની શકે તેમ છે. માટે પાલિકા તંત્ર દ્વારા આ બાબતે પણ ધ્યાન આપવું રહ્યું અને જ્યાં પણ વર્ષોથી પાણી નિકાલ થાય છે અને નિકાલના પ્રશ્નો ઊભા થાય છે તો એ પ્રશ્નો શા માટે છે એના નિકાલ વિચારવા જોઈએ અને હાલે એન્જિનિયર કક્ષાના સારા અધિકારીઓ શહેરમાં આવ્યા હોય અને મહાપાલિકા બનવાથી લોકોને આશા જાગી છે કે જે વર્ષો જૂના સમસ્યા પ્રશ્નો હતા તેનો નિકાલ આવશે, પણ તેવું કંઈ હાલ જોવા મળતું નથી. અને આજથી વર્ષો પહેલાં જે પાણીના ભરાવાના પ્રશ્નો હતા એ પ્રશ્નો આજે પણ જોવા મળે છે, જેથી લોકોમાં થોડી મહાપાલિકા પ્રત્યે નિરાશા પણ જોવા મળી રહી છે. કારણ કે જે પ્રકારની તોડફોડ પાલિકામાંથી મહાપાલિકા બન્યા બાદ થઈ અને તેને લઈને લોકોમાં ઉત્સુકતા જાગી કે હવે કંઈ સારું થશે, પરંતુ તેના મુજબ પછી જે અન્ય બાબતો થવી જોઈએ, જેમાં સફાઈ, રોડ રસ્તાનું નવીનીકરણ, બાગ બગીચા, અન્ય બાબતો, સ્ટ્રીટ લાઇટ, ગટર, ભૂગર્ભ, આ બધા પ્રશ્નો હાલે શહેરમાં યથાવત કન્ડિશનમાં જોવા મળે છે. માટે આ બાબતમાં પણ કંઈ ફેર થાય તે જરૂરી છે. હાલે આ વરસાદ માત્ર ખેલૈયાઓ અને ગરબી માટે જ નહીં, પરંતુ ખેડૂત માટે પણ ચિંતાનો વિષય બની ગયેલ છે અને હાથમાં આવેલો જે કોળિયો હોય તે ઝૂંટવાઈ ગયો હોય તેવો માહોલ બની રહ્યો છે. હાલે 15 સપ્ટેમ્બરના ચોમાસું મોટા ભાગે વિદાય લઈ લેતું હોય છે અને ખેડૂતોના મોં સુધી જે આવેલો આ કોળિયો હતો એ હાલ આ વરસાદ છીનવી લે તેવું જોવા મળી રહ્યું છે. હાલે જે રીતે ગરબા અને ગરબીમાં આયોજનોમાં મુશ્કેલી સર્જાઈ રહી છે, રાતે ગરબા થશે કે કેમ તે એક પ્રશ્ન જ છે. અમુક જગ્યાએ જાહેર કરવામાં આવ્યું હતું કે આજે ગરબા થવાના છે, પરંતુ હાલનું આ વાતાવરણ જોતાં ગરબા થશે કે કેમ તે પણ એક સવાલ છે. બપોરે પણ જે વરસાદ હતો તે વરસાદ બાદ એકાદ ઇંચ જેવા વરસાદ બાદ આજે પણ સાંજે 6 વાગે પાછો વરસાદ શરૂ થઈ ચૂક્યો છે અને હાલે આ ચારે તરફ કાળા ડિબાંગ વાદળો જોવા મળી રહ્યા છે અને છૂટો છવાયો નહીં પરંતુ જામેલો હોય તેવો વરસાદ અષાઢી માહોલની જેમ જામ્યો છે. અને આજે જે આ પ્રશ્નો ખેડૂતોના છે તેને લઈને જે નુકસાની ખેડૂતોને જઈ રહી છે એ ખેડૂતોની નુકસાની માટે સર્વે થવા જોઈએ અને નુકસાનીનું ખેડૂતોને વળતર પણ મળવું જોઈએ. હવે વાત કરીએ તો આજે જે વાતાવરણ જે પ્રકારનું છે તે રીતે કેડિયા અને ચણિયાચોળી પહેરવા કે રેનકોટ પહેરવા તે જે ખેલૈયાનો પ્રશ્ન છે તેવા જ અન્ય પ્રશ્નો જોવા મળી રહ્યા છે. તો એક તરફ શિયાળાનો માહોલ, કારણ કે મોટા ભાગે જ્યારે નવરાત્રિ આવે ત્યારે શિયાળો બેસી જતો હોય છે, તો આપણે સ્વેટર કાઢવા, રમવા માટે કેડિયા અને ચણિયાચોળી કાઢવા કે પછી આપણે રેનકોટ કાઢવા તે હાલ એક પ્રશ્ન બની ગયો હોય તેવું જોવા મળી રહ્યું છે. મોરબીની ચોકની વાત કરી, હાલે વરસાદની સાથે સાથે તમને આ જે દ્રશ્યો દેખાતા હશે કે થોડા સમય પહેલાં કમિશનર આવ્યા અને કમિશનરના આવવાથી જે વર્ષો જૂની મોરબીની સમસ્યા હતી ચોકની કે આ દબાણો દૂર કરવાની, જે લારી ગલ્લાના પીળા તમને પ્લાસ્ટિક ને બ્લુ પ્લાસ્ટિક દેખાતા હશે, જે લારીઓ છે તે ઉપડાવ્યા હતા. પરંતુ અહીંની મોરબીની પાલિકા જે કામ કરાવે છે તેના ઉપર ક્યાંક ને ક્યાંક પોલીસ દ્વારા પાણી ફેરવવામાં આવતું હોય ને તેવું જોવા મળી રહ્યું છે. કારણ કે આ જગ્યાએ જે પાર્કિંગ કરીને પટ્ટા મારવામાં આવે છે, તમને જોવા મળશે સફેદ પટ્ટા, અને સફેદ પટ્ટાની અંદર જ વાહન પાર્ક કરવા તેના માટે મહાપાલિકાએ સફેદ પટ્ટા બનાવી આપ્યા છે. પરંતુ પોલીસ આ પ્રકારે વાહન પાર્કિંગ કરાવતી નથી અને જગ્યા ખુલ્લી રખાવતી નથી. અને બપોરના ખાસ કરીને 12:30થી લઈને સાંજના 6 વાગ્યા સુધી આ જે દબાણ કરવાવાળા પાછા આવી જતા હોય છે એના ઉપર જાણે રહેમ રાખતી હોય એમ એને ઉપાડતી નથી. એટલે કે મહાપાલિકા દ્વારા કડક સૂચના આપવામાં આવી છે અને જે આ નગર દરવાજા ચોકની જે લારી ગલ્લા અને પાથરણા હતા તેને ઉપાડવા માટેની સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે અને તે બાબતે અહીંના કમિશનર, ડેપ્યુટી કમિશનર દ્વારા વખતો વખત રાઉન્ડ મારીને ચકાસણી પણ કરવામાં આવે છે, પરંતુ કોઈને કોઈનો ભય ન હોય તે રીતે સર્વત્ર ચાલ્યા રાખે છે અને પાછા આ લારી ગલ્લાવાળા અહીંયા જોવા મળે છે. થોડાક દિવસ નવરાત્રિના જે તહેવારો હતા તેના હાર ફૂલ વગેરેની બાબતે અહીંયા જમાવડો થઈ ગયો હતો અને હવે ભવિષ્યમાં દિવાળી આવશે એટલે દિવાળીના દિવસોમાં પાછા બધાય ખડકલો થઈ જશે. માટે મોરબીના જિલ્લા પોલીસ વડાને, મોરબીના ટ્રાફિક પોલીસ વડાને, ટ્રાફિક શાખાને અને અહીંયા ઊભા રહેતા પોલીસ કર્મચારીઓને વિનંતી છે કે આ જે દબાણો છે એને કાયમી દૂર કરવાની સૂચના છે તો શા માટે તમે ચલાવી લ્યો છો? કોને લાભ છે આ લારી ગલ્લા અહીંયા ઊભા રહેવા દઈને? અને આ જે લારી ગલ્લા રહ્યા એ સવારના અમુક કલાકો હોતા નથી. પોલીસ આવે 9 વાગે ત્યાં સુધી હોય, 9 વાગે વયા જાય, 9થી 12 વયા જાય, 12 સાડા બાર થાય એટલે પાછા આવી જાય અને 12:30થી લઈને સાંજના 6 વાગ્યા સુધી પાછા ખડકાઈ રહે. એટલે કહેવાનો મતલબ આજે દબાણો દૂર કરવાની વાત જે મહાપાલિકાના કમિશનર દ્વારા કરવામાં આવી તેનો ક્યાંક ને ક્યાંક અનાદર થતો હોય તેવો ઘાટ જોવા મળે છે અને તેમાં ક્યાંક ને ક્યાંક અહીંયા જે ટ્રાફિક પોલીસ હોય તેની પણ ભૂમિકા જોવા મળે છે. કારણ કે કડક સૂચના હોવા છતાં પણ શા માટે રહેમ રાહ રાખવી જોઈએ? શા માટે 1 વાગ્યાથી લઈને સાંજના 5-6 વાગ્યા સુધી તેઓને લારી રાખવા દેવી જોઈએ? એ જ રીતે સામેની બાજુ, એ જ રીતે આ બાજુ તમામ જગ્યાએ લારી ગલ્લાના દૂષણો છે જ. અને એ જ રીતે કોઈ નાનો વાહન ચાલક આવે, ટુ વ્હીલર કે કારવાળો, તો એને રોકીને તેના ઉપર પૂરી ચકાસણી કરવામાં આવે. એવી જ સમસ્યા અહીંયા નીચે છે રિક્ષાવાળાઓને. રિક્ષાવાળાઓને કદી કંઈ કહેવામાં જ નથી આવતું, કોઈ દી કોઈ એના મૂળમાં જતું નથી. અને આજે રિક્ષાવાળા રહ્યા એને તમારે વાહન કાઢવું હોય ને તો એ કાઢે કે ઝઘડા કરે, ગાળો બોલે, આવા પણ પ્રશ્નો છે. મોરબી પાલિકાની અંદર જે પાલિકા તંત્ર દ્વારા જે સફાઈ કરવામાં આવે છે અને જે દબાણો દૂર કરવાની જે મુહિમ કરવામાં આવે છે, ક્યાંક ને ક્યાંક પોલીસ વિભાગનો તેમાં સહકાર નથી મળતો એમ કહી શકાય. કારણ કે શહેરમાં અતિરેક પ્રમાણમાં જે રિક્ષાઓ છે અને મન ફાવે ત્યાં રિક્ષાવાળાઓ, આજે નગર દરવાજાનો ચોક છે, આ નગર દરવાજાના ચોકમાં જ આ રિક્ષાવાળા ઊભા હોય છે. જો બાઇકવાળા ઉપર જે રીતે કડક કાર્યવાહી થાય એવી કોઈ કાર્યવાહી આ રિક્ષાવાળા ઉપર કરવામાં આવતી નથી અને આ દબાણ કરનારા રિક્ષાવાળાઓ દ્વારા યેન કેન પ્રકારે ઝઘડા કરવામાં આવતા હોય છે, ઘણીવાર દ્વિઅર્થી ભાષામાં શબ્દો બોલવામાં આવતા હોય છે અને અહીંયા ઘણી વખત પાર્કિંગ એવી રીતે કરે છે જેથી કરીને બાઇક કાઢ્યા હોય તો એ કાઢવામાં બાઇક પણ મુશ્કેલી મુકાય એ પ્રકારની મુશ્કેલીઓ અહીં જોવા મળે છે. હાલે આ શહેરનો જે મુખ્ય રસ્તો છે એ રસ્તામાં પણ હાલ પાણી ભરાઈ ગયા છે. એ જ રીતે આજે નગર દરવાજો જુઓ છો તમે, જો નગર દરવાજામાં પણ આ પાણી ભરાઈ ચૂક્યા છે. જો શહેરના મુખ્ય વિસ્તાર ચોક વિસ્તારની હાલત હોય તો શહેરના જે છેવાડાના વિસ્તાર હોય, જેમ કે કાલિકા પ્લોટ, જેમ કે વીસીપરા, જેમ કે સોરડી, જેમ કે ભીમસર, જેમ કે લાતી પ્લોટ, આ બધા વિસ્તારોની અને છેવાડાની જે જૂની સોસાયટીઓ છે એની શું હાલત હશે ને તે વિચારવી જ રહી. માટે પાલિકા તંત્ર દ્વારા જે કાંઈ રકમ સરકાર તરફથી મળે છે એનો પૂર્ણ રીતે યોગ્ય ઉપયોગ કરાય અને શહેરીજનોની જે સુવિધા છે એમાં વધારો કરવામાં આવે તેવા પ્રકારનું કામ કરવામાં આવે તે જરૂરી છે. હાલે મુખ્ય સમસ્યામાં જોઈએ તો શહેરની અંદર પાર્કિંગની સમસ્યા છે અને પાર્કિંગ સમસ્યા દૂર કરવા માટે પાલિકા તંત્ર દ્વારા કંઈક ને કંઈક આયોજન થાય છે અને એ જ રીતે ચોકમાં પણ આ સમસ્યા દૂર થાય એના માટે આ લારી ગલ્લા ઉપડાવ્યા હતા. પરંતુ ક્યાંક ને ક્યાંક આ સ્થાનિક પોલીસ અને ખાસ કરીને ટ્રાફિક શાખા દ્વારા આ બાબતે આંખ મિચમણા કરવામાં આવે છે. એકી બેકીનું પાલન યોગ્ય રીતે થતું નથી એવું પણ અનેક વિસ્તારોમાં જોવા મળે છે. અને આ જે લારી ગલ્લાવાળા રહ્યા, જે બપોરના 1 વાગ્યાથી લઈને સાંજના 6 વાગ્યા લગી જામી જતા હોય છે, એ કોની મહેરબાનીથી છે એ પણ તપાસનો વિષય છે. આ બાબતે કોને લાભ છે એ પણ ઉચ્ચ કક્ષાએથી જિલ્લાના પોલીસ વડાએ ચેક કરવું જોઈએ કે શા માટે હુકમનો અનાદર કરવામાં આવે છે નીચલા સ્ટાફ દ્વારા. કોઈ દી ચેકિંગ કરવામાં આવતું નથી, કોઈ અધિકારી ઓફિસની બહાર નીકળીને અહીંયા ચક્કર મારતા નથી અને એના લીધે જ નીચેનો અધિકારી, નીચેનો સ્ટાફ શું કામ કરી રહ્યો છે તે કોઈ જોતું નથી અને એની પીડા મોરબીની પ્રજા ભોગવી રહી છે. હાલે આ જે વરસાદની સ્થિતિ છે એ વરસાદ હજુ પણ ચાલુ છે અને મળતી માહિતી પ્રમાણે જિલ્લાના અન્ય વિસ્તારોમાં, અન્ય ગ્રામ્ય વિસ્તારોમાં તથા અન્ય તાલુકાઓમાં પણ આ વરસાદ જોવા મળી રહ્યો છે. આપ આ વિડીયો ક્યાંથી નિહાળો છો, આપના વિસ્તારમાં વરસાદ છે કે કેમ તે ચોક્કસથી જણાવજો. કોઈ પણ વરસાદને લગતી મોટી માહિતી હોય તો આપ આપના માધ્યમથી અમારા મોબાઈલ નંબર ઉપર એ મોકલી શકો છો. અમે આપના પ્રશ્નોની ચોક્કસ અમારા માધ્યમમાં વાચા આપીશું. નમસ્કાર.